ઝડપથી નાસ્તો આપશે. આપણે આ બે એન્કર માટે જોરદાર તાળીઓ પાડીશું કે
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર સરસ્વતી વિદ્યા મંદિર ખાતે એન્યુઅલ ફંક્શન અને ધોરણ 10ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર સ્ટેજ ઉપર પરફોર્મન્સ કરી આવેલ સૌ કોઈના મન મોહી લીધા હતા. આ કાર્યક્રમમાં કોઠારિયાના કમાભાઈ પણ હાજર રહ્યા હતા. તેમને પણ સ્ટેજ ઉપર પોતાના અંદાજ અને પોતાની સ્ટાઇલમાં આવેલ સૌ કોઈને મનોરંજન પૂરું પાડ્યું હતું. કમાભાઈની જોડે સેલ્ફી લેવા માટે બાળકો પણ ઉત્સુક જણાતા હતા. આ કાર્યક્રમને સફળ કરવા શિક્ષકો અને સંચાલકોની ખૂબ જ મહેનત રહી હતી.
શું નામ છે આપનું?
મારું નામ પ્રજાપતિ સંદીપભાઈ.
કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
શું કહેશો આ સરસ્વતી વિદ્યા મંદિર સંસ્થા વિશે?
સરસ્વતી વિદ્યા મંદિર સંસ્થા વિશે હું એટલું જ કહીશ કે સંસ્થા અને સંસ્થાના સંચાલક ચૌધરી માધુભાઈ સાહેબ અને એમની ટીમ શિક્ષકોની અને સંસ્થા બાળકો માટે ખૂબ સારું કરી રહી છે. સારું શિક્ષણ અને સાથે સાથે જેમ આપણે એમનું એન્યુઅલ ફંક્શન જોયું તો એના આયોજનથી આપણને ખબર પડી કે એ કેટલી મહેનત કરી રહ્યા છે. બાળકોની અંદર દરેક પ્રોગ્રામની અંદર આપણે જોયું તો મોટાભાગના બાળકોને એમને કવર કરી લીધા છે. મોટાભાગના બાળકોને સ્ટેજ ઉપર લઈ જવાનો પ્રયત્ન કર્યો છે, જેથી દરેક બાળકો પોતાનો સ્કિલ બતાવી શકે, એનો લાભ લઈ શકે. તો ખૂબ ઓવરઓલ સારું કામ કરી રહ્યા છે. શિક્ષણની સાથે સાથે બાળકોની અંદર સંસ્કાર આપવાનું, ડિસિપ્લિન આપવાનું કામ અને સારું રિઝલ્ટ, દરેક કામ ખૂબ સંસ્થા સારું કરી રહી છે.
ભાઈ, તાળીઓ પાડીશું.
શું નામ છે આપનું?
દેસાઈ આશાબેન નાગજીભાઈ.
શું કહેશો અહીંયા એન્યુઅલ ફંક્શન અને શિક્ષણ વિશે?
આજના એન્યુઅલના ફંક્શન વિશે વાત કરું તો આજનો જે એન્યુઅલ ફંક્શનનો પ્રોગ્રામ છે એ બાળકનો એન્જોય માટેનો, એમના આનંદ કરવા માટેનો છે કે જે બાળક એક સમય ભણવામાં ઓછું હોય છતાં પણ એનું સ્ટેજ પરફોર્મન્સ કેવી રીતે કરવું કે બાળક સ્ટેજ ઉપર જઈને પોતાની જે શક્તિ રહેલી છે એ બહાર લાવી શકે છે. તેમજ શિક્ષણ વિશે જો વાત કરું તો અમે બાળકોનો બાળક અને શિક્ષક બંને એકબીજાને પૂરક બનીએ છીએ. જો વિદ્યાર્થી થોડું મંદ હોય તો એને એ પ્રમાણે ત્યાંથી શરૂઆત કરીએ છીએ અને જે વિદ્યાર્થી અપ હોય તો એને એ તરફ લઈ જઈએ છીએ. બીજું કે અમે બાળકોનો શિક્ષણ સાથે સાથે ઇતર પ્રવૃત્તિઓ પણ કરાવડાવીએ છીએ, જેમ કે ચિત્ર સ્પર્ધા, રમત સ્પર્ધા, એવી દરેક પ્રવૃત્તિઓમાં એમને આગળ લઈ જઈએ કે જે બાળક એક ધારો કે ભણવામાં ના હોય પણ બીજી પ્રવૃત્તિઓમાં એટલું એક્ટિવ હોય છે કે જેનાથી એનામાં જે જેટલું રહેલું છે એ બધું બહાર આવી શકે.
શિક્ષકોનો બાળકો પ્રત્યે ભણાવવાનો અભિપ્રાય કેવો રહે છે તમારો?
બાળકોનો અભિપ્રાય કહીએ તો દરેક શિક્ષક બાળકનો પોતાના ઘર જેવું વાતાવરણ આપતા હોય છે, એમને હૂંફ અને પ્રેમ આપતા હોય. કોઈ પ્રશ્ન એને મૂંઝવતો હોય તો શિક્ષક એની જોડે પાસે જઈ અને એને સમજાવે છે, પ્રેમથી કહે છે કે તને ના ખબર પડે તો બેટા મને કે, મારી જોડે આવ. કોઈ ટોપિક એવો લાગતો હોય છતાં એને સમજાવે છે કે આ રીતનું બેટા આમાં આ કરવાનું છે. બીજું કે સાથે સાથે જે મંદ બાળકો હોય છે એમને અમે પર્સનલી અમારી રીતે કેવી રીતે એમને આગળ લઈ જવું, એમને કઈ પદ્ધતિ અપનાવીએ તો એ આગળ જશે, તો એ પદ્ધતિથી અમે અંદર અંદર શિક્ષકો મિટિંગ કરતા હોઈએ છીએ, કયા બાળકને કઈ પદ્ધતિ અપનાવશું તો એને એ તરફ લઈ જઈશું એ. અને બીજું કે સાથે સાથે સ્ટાફ મિટિંગ પણ થતી હોય છે, સ્કૂલનું મેનેજમેન્ટ પણ એ રીતે લેતું હોય છે કે બાળકોને કેટલે સુધી આવડે છે, શું આવડે છે, અમે કેટલે સુધી પહોંચ્યા છીએ, કયું બાળક અપ છે, કયા બાળકને ક્યાં સુધી લઈ જવું છે, કયું બાળક કેટલે સુધી પહોંચશે, દરેકની ઝીણવટપૂર્વક અમારા અહીંયા મિટિંગમાં પણ ચર્ચા કરવામાં આવે છે.
આ એમના પિતાશ્રી છે. આપણે દરેકને ખબર છે કે જે કોઠારિયા જે ગામ છે ને એ ભોજા ભગતના ગામ તરીકે ઓળખાય છે, જો આપણને ખબર હોય તો. વઢવાણ અને સુરેન્દ્રનગરની નજીકના ભાગમાં રસ્તા ઉપર જ આ કોઠારિયા ગામ આવે છે અને એ ગામના આ કમાભાઈ વતની છે. અને થોડું વધારે કહેવું હોય તો એની બાજુમાં જ મારી સાસરી થાય છે. એટલે કમાભાઈ
હાલો, આવ, હાલો, આ.
વિદ્યાર્થી અને ક્યાં જઈને બેઠા છે. આપણી બાજુમાં કમાભાઈ છે. કમાભાઈ એ ઝાલાવાડની ધીંગી ધરતીના છોરું છે અને આપણે દરેકને ખબર છે કે સૌરાષ્ટ્ર કચ્છની ધરતી છે.
रख हौसला, ये मंजर भी आएगा, प्यासे के पास चलकर समंदर भी आएगा। थक कर ना ये बैठ ये मंजिल के मुसाफिर, मंजिल भी मिलेगी और मंजिल मिलने का मज़ा भी आएगा। તો ખૂબ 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 અભિનંદન. અહીંયા મને સંસ્થાએ જે મને આજે સ્ટેજ ઉપર બોલાવ્યો છે એ બદલ હું સંસ્થાના અભિનંદન માનું છું.